નવરાત્રીનો તહેવાર આવી રહ્યો છે ત્યારે મોટાભાગના ખેલૈયાઓ મોડી રાત્રે ગરબા રમી પરત ફરતી વખતે હોટલ અને રેસ્ટોરન્ટમાં ખાણીપીણી માટે જતા હોય છે. રેસ્ટોરન્ટના માલિકો દ્વારા હોટેલનું જે નામ રાખવામાં આવે છે તે કંઈક અલગ હોય છે અને મૂળ માલિક અલગ હોય છે. ત્યારે ગઈકાલે સુરત મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં કોર્પોરેટર વિજય ચોમાલે હોટલ પર માલિકનું નામ લખવાની માંગ કરી છે. ભાજપના કોર્પોરેટર વિજય ચોમાલે જણાવ્યું હતું કે સુરત કોર્પોરેશનમાં સામાન્ય સભા મળી હતી. મારો વિષય એ છે કે તહેવારોમાં બધા લોકો બહારનું ભોજન પસંદ કરે છે અને આ સુરતીઓની વિશેષતા છે, એટલે સુરતીઓ સાથે કોઈ ઠગાઈ ન થાય. 3 ઓક્ટોબરથી નવરાત્રિનો તહેવાર શરૂ થઈ રહ્યો છે. બધાને શુદ્ધ ભોજન મળે, કોઈને પણ ભેળસેળવાળું ભોજન ન મળે તેવું મારું માનવું છે કે હોટલ પર નામ લખેલું હોય છે આશીર્વાદ, પણ માલિકનું નામ યુનુસ હોય છે. હોટેલનું નામ લખ્યું હોય છે શ્રીરામ ભોજનાલય અને માલિક મોહમ્મદ હોય છે. આ ન હોવું જોઈએ. માલિકનું નામ છે તે પ્રમાણે હોટલનું નામાંકન થવું જોઈએ. વધુમાં જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકાની હદમાં આવી કોઈ હોટલ મળી આવે તો તેને દંડ કરો, કાનૂની કાર્યવાહી કરવામાં આવે. આ એક અપરાધ છે. હું મહાનગરપાલિકાને વિનંતી કરું છું કે એક એક હોટેલમાં ચેકિંગ કરે અને કોઈને પણ ગડબડ કરી છે તો તેના પર કાર્યવાહી કરવામાં આવે. આનો આખો રિપોર્ટ તૈયાર કરી સુરતના મેયરને આપવામાં આવે તેવું મેં સામાન્ય સભામાં કહ્યું છે. હોટલ માલિક છે તે પોતાના નામ પર રાખે, તેની હોટલમાં કોઈ ભોજન લેશે કે નહીં તે એક અલગ વિષય છે. આ સંપૂર્ણ મંતવ્ય મારું છે.
मित्र, ये सामान्य सभा थी सूरत महानगर पालिका की। उसमें विषय ऐसा था कि अभी हम टीवी चैनल पर देख रहे हैं लोग किस तरीके का न्यूसेंस कर रहे हैं भोजन के साथ में, जूस के साथ में। तो मेरा एकदम सीधा शब्द एक ही कहना है कि कोई भी प्रतिष्ठान है उसका मूल मालिक का नाम के साथ में प्रतिष्ठान का उल्लेख करें, उसके ऊपर बोर्ड के ऊपर लिखा है होटल का नाम अमित होटल, कंसारा होटल और मालिक का नाम अब्दुल भाई, सलीम भाई। Juice centre Bholenath juice centre, मालिक का नाम सतार भाई। इस प्रकार का ये न्यूसेंस है, ये भोली भाली जनता के साथ में नहीं करना चाहिए। और मेरे शहर की जनता बहुत भोली भाली है, मौजीली है। वो हर बार अब की बार त्योहारों में ज़्यादा से ज़्यादा भोजन सब लोग करते हैं, मौजीली जनता है ये, तो उनके साथ में किसी भी प्रकार का ठगाव नहीं हो। जैसे यूपी में योगी आदित्यनाथ जी ने जो कार्रवाई, कड़क कार्रवाई करी है, वैसी कार्रवाई मेरे सूरत शहर में हो, मेरे गुजरात में हो, ऐसी मैंने मांगनी करी है। वंदे मातरम, जय श्री राम।
Bureau report, S24 news, Surat.